ઉપલેટામાં સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈ નગરપાલિકા ખાતે રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવ બન્યા હતા જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું જે બાબતોને ધ્યાને લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાણી ન બને તેને ધ્યાને લઈ આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપી હતી જેમાં શમશાન રોડ પાસે આવેલ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી હતી સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ અન્ય ક્વાર્ટર ન ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે ઉપલેટા શહેરના સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વોર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ જીતુ બરિયા સમસ્ત વર્લ્ડ મિશન ગુજરાતના પ્રદેશ પ્રમુખ હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિ માવતી જે વાલ્મીકી સમાજની જાતિ રહી તેના સફાઈ કામદારો તે સોર ક્વાર્ટર છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જર હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને અત્યારે ખાલી કરવામાં નહીં આવે તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકા મેં રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જગ્યા ઉપર ફરીથી તરામ મકાન નું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી એમને રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકા ને બાયેજરી આપી છે કે અમે જ્યાં બનશો ત્યાં સુધીમાં ટૂંક જ સમયમાં ત્યાં આવાસ યોજના ઉભો કરીશું અને આ સફાઈ કામદારો બહાર ક્યાંય લઈ જવા પડતી ખાતરી આપી હતી તો આ બાબતે મેં નગરિકાનો લાભ માન્યું છે અને અમારી સાથે સદસ્યો હતા

જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે તેમજ તેઓશ્રીની જે ભલામણ છે તો હું આ માટીક આપના માધ્યમથી એ કહેવા માંગુ કે આમાં સફાઈ કામદારની અને અન્ય કોઈ પણ વ્યક્તિની જાણ છે એ કિંમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા અધિકારી શ્રી ઉચ્ચ અધિકારી અધિકારીશ્રીની સૂચના મુજબ જજરીત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે